અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર શાકભાજી લઈ જતા ઈસમની બાઇકમાં સર્પ ઘૂસી જતા ગભરાહટનું મોજું ફેલાઈ ગયું. અંકલેશ્વરમાં ગરમીનો પ્રકોપ વચ્ચે ખોરાકની શોધમાં સરીસૃપ શહેરી રહેણાંક વિસ્તારમાં પ્રવેશી રહ્યા છે, ત્યારે આજે સવારે અંકલેશ્વરના સ્વર્ણિમ લેક વ્યૂ પાર્કની અંદર સાઈડ આવેલી ઓફિસ નાજુક ડ્રેનેજ પાઇપલાઇન પાસે છ થી સાત ફૂટ લાંબો રેન્ડ સ્નેક એટલે કે ધામણ નજરે પડી હતી, જે અંગે દયા ફાઉન્ડેશનના કમલેશભાઈ પટેલને જાણ કરવામાં આવતા સ્થળ ઉપર દોડી આવ્યા અને રેસ્ક્યુ કરી જીવંત સર્પને પકડી પાડ્યો હતો અને સુરક્ષિત સ્થળે મુક્ત કરવાની તજવીજ શરૂ કરી હતી. તો બીજી ઘટના અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પાસે બની હતી, જ્યાં શાકભાજી લઈ જતા એક ઇસમ પોતાની બાઇક ફેલેસિટા હોટલ પાસે ઊભી રાખી જમવાનું લઈ રહ્યા હતા, જે દરમિયાન કાર પાસેથી એક સર્પ આવી તેમની બાઇકમાં ઘૂસી ગયો હતો, જ્યાં ઊભેલા લોકોએ જોતા આ અંગે દયા ફાઉન્ડેશનના કમલેશભાઈ પટેલને જાણ કરતા તે સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ ગાડીને ખોલીને અંદર ફસાયેલા સર્પને બહાર કાઢ્યો હતો. સામાન્ય રીતે ઝાડ ઉપર રહેતા એવા તાંબા પીઠ હોવાનું સામે આવ્યું હતું. બંને સર્પ રેસ્ક્યુ કરવામાં આવતા સ્થાનિકોએ પણ રાહત અનુભવી હતી.